ધરમસિંહભાઈ દેસાઈ પર સાથે વાતચીત કરીશું. ધરમસિંહભાઈ, આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે, શું કહેશો?
નમસ્કાર, જય વાળીનાથ, નમો નારાયણ. જશન મનાઓ સારી દુનિયા મેં મેરે શિવ પ્રભુજી તરફ આએ. અમારા ભગવાન, અમારા આરાધ્ય દેવ એવા વાળીનાથ મહાદેવની આ અત્યંત પવિત્ર તપોભૂમિ છે. નવસો વર્ષનો અહીંયા મહાન ઇતિહાસ છે. અહીંયા અમારા આદ્ય ગુરુ, આદ્ય સ્થાપક એવા વિરમગીરીજી મહારાજની જીવંત સમાધિઓ છે. અહીંયા અમારા બલદેવગીરીજી બાપુ, ગોવિંદાજી બાપુ અને એવી અનેક અનેક સમાધિઓ છે. સાહેબજી, અહીંયા સનાતન ધર્મની વાત અને બધા જ સમાજોને અહીંયા અમારી સદીઓથી પરંપરા છે કે અહીંયા મુસ્લિમ કન્યાએ પણ જીવંત સમાધિ લીધેલી છે. નાથીબાઈ, નાથીબાઈ ભાલકને મુસ્લિમ કન્યા. એવા જ બાજુમાં વાલમ ગામ છે, ત્યાંના બાળા જોગણ એવા માલબાઈએ પણ જીવંત સમાધિ લીધી છે. આવી અનેક અનેક જીવંત સમાધિઓ છે. અહીંયા કાઠી દરબારે સદીઓ પહેલા અમારા પૂજ્ય બાપુને અહીંયા એમને ઘોડી આપી હતી, રેમી ઘોડી, એનો પણ વંશ છે. એવી પવિત્ર ગાયો આપી હતી, એનો પણ વંશ છે. અહીંયા અશ્વશાળા છે, ગૌશાળા છે. અને અમારા પૂજ્ય ગોવિંદાજી બાપુ અને પૂજ્ય ભા, ભા એ જ ભગવાન છે અમારા માટે, બલદેવગીરી બાપુ. જ્યારે બે હજાર વીસની સાલમાં એમનું બ્રહ્મલીન થયા, જીવ શિવમાં ભળ્યો, ત્યારે એના પહેલા પહેલા એમનું સ્વપ્ન હતું કે ભવ્યાતિ ભવ્ય, પણ સાથે સાથે એ જે શિવાલય બને એમાં ભાની ઈચ્છા આવી હતી કે સોમનાથની ગરિમા જળવાવી જોઈએ, સોમનાથ કરતા મોટું ન બનવું જોઈએ, એવું અમારા મહંત શ્રી જયરામગીરીજી બાપુને એમણે કહેલું હતું. અમારો અહીંયા બધો જ સેવક સમાજ, બધા જ સમાજો, બધા જ ધર્મોને જોડીને અહીંયા છેલ્લા કેટલા વર્ષોની, છેલ્લા દસ વર્ષથી આનું આ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. અત્યંત અલંકૃત, એટલું નાનામાં નાની બારીકાઈથી એનું ધ્યાન આપીને દરેકે દરેક નકશીકામ એ નાગર શૈલીથી કરવામાં આવેલું છે. અહીંયા બધા જ સમાજોની સાથે સાથે અહીંયા સોળ તારીખથી જે આ પ્રસંગ શરૂ થયો છે, રોજના પાંચ લાખ લોકો અહીંયા ભોજન પ્રસાદ લે છે અને એટલો બધો અદ્ભુત અને પવિત્ર સોળમી તારીખથી પ્રસંગ શરૂ થયો છે સાહેબ. એ બાવીસમી તારીખે આવતીકાલે એનું એનું વિરામ છે. આવતીકાલે માનનીય યશસ્વી ભારત વર્ષના પનોતા પુત્ર, આપણા ભારતનું ગૌરવ, વિશ્વ નેતા, જગતમાં જેમણે ડંકો વગાડ્યો છે એવા આન બાન શાન અને આ ધરતીનું રત્ન માં હીરાના લાલ અને આ ધરતી સાથે જેમનું ઋણ છે. અહીંયા વિરમગીરી મહારાજનો જે અમારી રાયણનું ઝાડ છે, નવસો વર્ષનો ઇતિહાસ છે, અહીંયા પવિત્ર ધૂણો છે. અને એ ધૂણાની જ્યારે મોદીજી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જ્યારે પંદર વર્ષેના નાના હતા, હિમાલયની તળેટીઓમાં પણ જઈ જયેલા આપણા મોદીજી જ્યારે અહીં આવતા એટલે એનો ધૂણાની જે ભભૂતિ છે એમના કપાળે અચૂક લગાવતા, અમારા બલદેવગીરી બાપુના આશીર્વાદ લેતા, માં હીરાની સાથે એમના હીરાબા પણ આપણા આપણા કેવો હીરાનો લાલ છે, એ હીરાબા પણ અહીંયા અનેક વાર બલદેવગીરી બાપુ પાસે આવતા, સમાધિઓને દર્શન કરતા, રાયણના ઝાડ નીચે બેસતા અને બેટા નરેન્દ્રને માથે હાથ મૂકતા અને અમારા બળદેવગીરી બાપુ પણ એમને હાથ ફેરવતા અને એ જે ભભૂતિ છે એ મારા કપાળે લગાવતા. હમણાં જ્યારે અમારા દેવ પુરુષ જયરામગીરી બાપુ દિલ્હી ખાતે ગયા એમને આમંત્રણ આપવા માટે અમારા રબારી સમાજનું પ્રતિનિધિ મંડળ, ત્યારે પણ મોદી સાહેબે એવું કહેવડાવેલું કે જયરામગીરી બાપુ તમે આવો એટલે મારા માટે ભભૂતિનો પ્રસાદ લાવજો. અને અમારા જયરામગીરી બાપુએ એમને આ ભભૂતિ એમના લખા એમને આખા ભાલચંદ્ર પર લગાવેલી હતી. એટલે એક એવો નાતો છે, એક એવી શુરવીરતા છે, એક એવું વાતાવરણ નિર્માણ પામ્યું છે. અહીંયા ભાવ ભજન ભોજનનો આ સુંદર મજાનો પ્રસંગ છે. બધા જ સમાજો, પાટીદાર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, રબારી સમાજ, ભરવાડ સમાજ અને અમારે બધા જ સમાજો જોડાયેલા છે. આખા ગામનો સહકાર છે, પાટીદાર રત્નોનો પણ સહકાર છે. અહીંયા મા ઉમિયાનું ધામ છે, અહીંયા શિવ આખો શિવ પરિવાર છે સાહેબ. ઉમિયા ઉમિયામાનું મંદિર છે, ઐઠોરમાં ગણપતિ દાદાનું મંદિર છે અને અહીંયા અમારા વાળીનાથ મહાદેવ આખો શિવ પરિવાર અહીંયા નિર્માણ પામ્યો છે. અહીંયા સવારમાં અમારે શિવ કથા, મહા શિવ શિવ મહાપુરાણ કથા પૂજ્ય ગિરિબાપુના મુખમંડળથી હજારો સંખ્યામાં વિશ્વના લોકો ટીવીના માધ્યમથી, મોબાઈલના માધ્યમથી સાંભળી રહ્યા છે. ત્યાર પછી ભોજન પ્રસાદ, ત્યાર પછી વિરામ, ગુજરાત યુવા અને સાંસ્કૃતિક વિભાગના સાંસ્કૃતિક કાર્યક્રમો, અલગ અલગ રાજ્યોની અહીંયા સાંસ્કૃતિક એની કૃતિઓના પણ અહીંયા આનંદ આનંદ સાથે દર્શન કરીએ છીએ. ત્યાર પછી અમારા દાતાશ્રીઓનું સન્માન, ત્યારબાદ ગુજરાત ભરના અને ગુજરાત બહારના પ્રેરણાવાન વ્યક્તિઓને અહીંયા લાવીને એમના પ્રેરણાત્મક સંબોધન કરાવવામાં આવે છે અને સમગ્ર વિશ્વ સુધી આ આ સંદેશો, શુભ સંદેશો પહોંચે છે. અને ત્યાર પછી અમારા દાતાશ્રીઓના કરોડોના જેમને દાન આપે છે અને દાન પણ કેવા નમ્રતાપૂર્ણ દાન આપે છે. શિવયાત્રા જ્યારે ગુજરાતમાં ગામડે ગામડે ફરી છે ત્યારે અમારા પશુ રાખતા, ગાયો ભેંસો રાખતા એ એ એ સામાન્ય વ્યક્તિઓએ પણ હરખથી જે દાન આપ્યા છે. કરોડોપતિઓ તો લાખો કરોડોપતિઓ તો આપ્યા છે જ આપ્યા છે, પણ અમારા ગામડાના અને બધા જ ગામડાઓને એક તાંતણે બાંધવાનો, બધા જ ધર્મોને એક સાથે જોડવાનો, સમગ્ર રાષ્ટ્રનો વિકાસ થાય, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસની જે સદભાવનાનો મહાયજ્ઞ છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો સરસ મજાની અહીંયા ધર્માધિકારીઓ, મઠાધિપતિઓ, જગતગુરુ શંકરાચાર્યો બધાના અહીંયા સરસ રીતે અહીંયા ધર્મસભા ચાલી રહી છે. હજારોની સંખ્યામાં અમારું માનવ મહેરામણ ધર્મસભાનું રસપાન કરી રહ્યું છે. અને સર્વે સુખીનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત, સૌનું કલ્યાણ થાય. વસુધૈવ કુટુંબકમની અહીંયા પ્રજાપતિ સાહેબ ભાવના છે. અમારા પૂજ્ય બાપુએ એક નવા યુગની શરૂઆત કરી છે. અહીંયા અમારે ગુરુકુલમ બનવાનું છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનવાની છે, અહીંયા ગૌશાળા બનવાની છે અને અહીંયા અખાડાની જગ્યા છે. એટલે આવનારું ભવિષ્ય અમારા સમાજ, અમારો સમાજ એટલે મૂળ તો ગાય, ગંગા અને ગીતા સાથે જોડાયેલો સમાજ છે. અને આજે અમારો સમાજ, અમને ગૌરવ છે અમારા સમાજ માટે કે સર્વ સમાવેશી બધા જ સમાજોને સાથે રાખીને જ્યાં છે ત્યાંથી ભારત વર્ષનું એક ડગલું આભલા તરફ જાય એના માટેનો જે મહાયજ્ઞ છે એ મહાયજ્ઞની મારી વંદના મેં કરી છે. જય વાળીનાથ, નમો નારાયણ.